આટલો બધો શબ્દ ભંડોળ, આટલું બધું રીડિંગ, આટલું બધું લોકોને સમજાવવું, સમાજને સમજાવવું, રાજકારણીને કહેવું, એને આંગળી ચીંધવી કે આ તમારું કામ છે, તમે કરો, કે કોઈ પણ વ્યક્તિને, બાળકોને, સ્ટુડન્ટ્સને કહેવું કે પોતાના બાળકને પણ સમજાવવું, આટલું સમજાવતી, આટલું મનાવતી, આટલું સ્પષ્ટ વાતે કહેતી દેવાંશી ક્યારેય બુક લખશે?
હા, મને બુક લખવી છે.
હા.
એટલે મેં થોડું ઘણું શરૂ પણ કર્યું લખવાનું. ચાર ડાયરીના પાના લખ્યા પછી એવો વિચાર આવ્યો કે આ લખ્યા પછી લખવાનું તો લેપટોપમાં જ છે આપણે, તો એમાં શરૂ કરીએ.
હા.
પછી એમાં શરૂ કર્યા પછી એવો વિચાર આવ્યો કે ના, આમાં મજા નથી આવતી, એટલે આ કરવું છે. એટલે હું એવું માનું છું કે હું જે દિવસે મારી ક્ષમતાનું પચાસ ટકા કામ કરતી પણ થઈ જઈશ, તો અત્યારે જે કરું છું એના કરતાં પાંચ લાખ ગણું કામ કરી શકીશ. એટલી બધી ક્ષમતા છે અને એનો હું એક ટકા પણ ઉપયોગ નથી કરતી. સમય બહુ જ સરસ મેનેજ નથી કરી શકતી હું. ટાઈમ મેનેજમેન્ટમાં અતિશય નબળી છું, ભૂલી જાઉં છું ઘણું બધું. એટલે કોઈક ઇવેન્ટમાં જવાનું હોય ને કોઈનો ફોન આવે, પછી એને એવું કહેવું પડે, ઓ સોરી, હા, ઇમરજન્સીમાં હોસ્પિટલમાં આવવું પડ્યું છે ને, એટલે બાકી પછી રિમાઇન્ડર જ નથી મૂક્યું, યાદ જ નથી. બહુ જ બધું પહેલાં યાદ રહેતું હતું, પછી એટલા બધી સિચ્યુએશનમાં યાદ નથી રહેતું. અને બસ સેમ એવું લખવા માટે પહેલાં મારે એવું નહોતું, હું ભીડની વચ્ચે પણ મારું એકાંત શોધી શકતી હતી.
હમ.
હવે મને લખવા માટે મૂડ જોઈએ છે. I need coffee. મને કોફી જોઈએ લખવા માટે, અથવા ખેંચાઈ ગઈ હોય ને પછી સતત કામ કરવા માટે. એટલે બહુ બધી વાતો છે કે જે રોકી રહી છે, પણ એ બધાથી જે દિવસ હું જીતી જઈશ એ દિવસે બહુ જ બધું લખવું છે, સખત લખવું છે, બહુ જ લખવું છે.
લખવું છે, પણ મને લેખ જ્યારે એવું થાય જ છે કે તમે લખશો તો લોકો વાંચશે, એને છે કે
<laughs> ના, મને ભરોસો છે વાંચશે એમ, કેમ કે મારે એ લખવું છે કે જે જે નથી બહુ લખાતું.
હા.